જાગો તો એક બાર હિન્દુ જાગો તો, જાગો તો એક બાર હિન્દુ જાગો તો, જાગે તે પ્રતાપ શિવાજી, માર ભગાએ.
નમસ્કાર, હું અજીતસિંહ ઠાકુર. પાછલા બે દિવસથી જે રીતે નવસારીની અંદર સોશિયલ મીડિયાથી લઈ અને હિન્દુ સંગઠનોમાં જે રીતે ઉગ્ર કહી શકાય કે જેનો લોકોનો ગુસ્સો જોવા મળે છે અને ક્યાંક ને ક્યાંક પ્રશાસન દ્વારા જે હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓને પ્રતાડિત કરવામાં આવ્યા છે, તેના ભાગરૂપે આજે નવસારી કલેક્ટરમાં ખૂબ એક મોટી જનમેદના ઉમટી હતી અને આજે કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તે બાબતમાં આપણી સાથે ગૌરક્ષક સાજનભાઈ ભરવાડ બાબત એમની પાસે આપણે જાણીશું કે આ બાબત એમનું શું કહેવાનું છે.
આ જે ઘટના બની એ નિંદનીય ઘટના છે. અને બીજી વાત કે આ બીજા નોરતે બનેલી ઘટના છે અને આજ સુધી તંત્ર અને આ બધા નેતાઓ સૂઈ રહ્યા છે, એ બહુ વિચારવા જેવી વસ્તુ છે. જો નેતાઓ અને તંત્ર ધારે તો આ બીજા ત્રીજા દિવસે આ શાંત કરી અને આવું પરિણામ ન આવે એવું છે. પણ આમાં બહુ મોટું રાજકારણ રમાઈ રહ્યું છે મને એવું લાગે છે. ભલે જે તંત્રએ કર્યું એ કર્યું, આ આ નિંદનીય જ છે. એક બાજુ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ઓપરેશન સિંદૂરની વાત કરી રહ્યા છે અને અહીંયા જો તિલક ભૂસવામાં આવી રહ્યું હોય તો એ નિંદનીય વાત છે, આવી ઘટના ના થવી જોઈએ. અને બીજું કે એક અધિકારી એવું પણ મને બોલતા સંભળાઈ રહ્યું છે કે ગૌરક્ષકો હપ્તા લે છે, ગૌરક્ષકો પૈસા લઈને ગાયોની હેરાફેરી કરાવે છે. અરે ભાઈ, તમારામાં જો છાણ હોય ને તો ગૌરક્ષકોને ખુલ્લા પાડો, આવી અફવા ના ફેલાવો, હિન્દુત્વનું મોરત ના તોડો. આ બધું કામ કસાઈઓનું છે. ભારતીય જનતા પાર્ટીના નેતાને પણ હું ખુલ્લી ચેલેન્જ આપું છું આજે તમારા માધ્યમથી. આમ આદમી પાર્ટીના કોઈ પણ પક્ષના નેતાને હું ખુલ્લી ચેલેન્જ આપું છું, નવસારીમાં નહીં પણ આખા ગુજરાતમાં કોઈ પણ ગૌરક્ષક જો આવી હરકત કરતા દેખાય તો એને ખુલ્લો પાડો. સરકાર તમારી છે, આઈબી તમારું છે, ઇન્ટેલિજન્સ બ્યુરો તમારું છે, બધી શાખાઓ તમારી પાસે છે. એક મામૂલી પોલીસ વાળો જો પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા પકડાઈ જતો હોય તો આ ગૌરક્ષકો કેમ મોટી વાત છે? એટલે આ આ કસાઈઓનું કામ તમે મહેરબાની કરીને ના કરો અને જે હિન્દુત્વનું કામ કરે છે એને કરવા દો.
સાજનભાઈએ હમણાં એમના નિવેદનમાં જે આક્ષેપ કર્યો કે ક્યાંને ક્યાં રાજકારણ રંધાઈ રહ્યું છે, તો સાજનભાઈ, રાજકારણમાં તમારા મતે કોણ આમાં એની અંદર પડદા પાછળ જે રોલ હોઈ શકે, તમને શું લાગે છે?
એ તો આજે અત્યારે સંખ્યા જે આવેલી છે એ બધાને જ ખ્યાલ આવી ગયો છે કે પડદા પર કોણ છે. જે ભાજપના મોટા મોટા નેતાઓ છે એ તો કોઈ ફરક જ નથી. અને બીજું કે ભાજપ હિન્દુત્વના નામે વોટ લેવા હમણાં આવી જશે બે મહિના પછી, અને હિન્દુત્વનું આજે અત્યારે કામ છે એમાં એક પણ કોર્પોરેટર કે એક પણ મતલબ મોટો નેતા દેખાયો નથી.
એટલે હિન્દુત્વનું ઝંડો લઈ અને ગાયનું પૂંછડું પકડી અને મત લેવા છે, પણ હિન્દુત્વનું કામ કરવું નથી. આ ભવિષ્યના જે ઇલેક્શન આવી રહ્યું છે એમાં આ જનતા એ લોકોને જવાબ આપવાની જ છે. જે કટ્ટર હિન્દુવાદી નેતા છે એને જ પ્રોત્સાહન આપવાનું છે, એને જ સાથ આપવાનો છે. બાકી આવા દોગલા નેતાઓને સાઈડ જ કરવાના છે, એ આ હિન્દુ સમાજે નક્કી કરી લીધું છે.
તો આપણે જોયું કે સાજનભાઈ જે રીતે ઉગ્ર વિરોધ નોંધાવ્યું છે અને એમણે નેતાઓને આ વર્ષે સબક શીખાડી દેવાને પણ મૂડ બનાવી લીધું છે અને એમની સાથે સાથે નવસારીમાં સમગ્ર હિન્દુ સમાજ જે છે એ પણ ક્યાંક ને ક્યાંક આ લોકોને સબક શીખવવા માટે મેદાને ઉતરી ચૂક્યું છે. આપણી વચ્ચે મોહિત હિરાણી છે, એમની પાસે આપણે જાણીશું કે આ સમગ્ર પ્રકરણમાં એમના મતે એમનું શું કહેવાનું થાય છે.
મારું સ્પષ્ટ મત છે કે નવરાત બીજા નવરાત્રના દિવસે જે ઘટના નવસારીમાં બની છે, હિન્દુઓનું તિલક મિટાવવાનું જે કાર્ય આપણા નવસારીના અધિકારીએ કર્યું છે, જે વાયરલ વિડીયોમાં આખા ગુજરાતની જનતાએ સ્પષ્ટ જોઈ લીધું છે. તો આવા અધિકારીઓ એવા જો ભ્રમ સમાજમાં ફેલાવતા હોય કે ગૌરક્ષકો પૈસા ખાય છે, તો અમે તમારા માધ્યમથી સમગ્ર તંત્રને જણાવવા માંગીએ છીએ કે તમે એવા ગૌરક્ષકોને બહાર લાવો. બાકી તમે ખોટા સમાજમાં ભ્રમ ફેલાવવાનું બંધ કરો, હિન્દુત્વનો મોરલ તોડવાનું બંધ કરો. આ તદ્દન ખોટી ખોટું થઈ રહ્યું છે અને આને હિન્દુ સમાજ નહીં ચલાવી લે.
તો આ સાથે આજે જે આવેદનપત્ર બાબતે જે સમગ્ર કાર્યક્રમ હતો એને આપણે બતાવ્યું છે અને હવે આગળ જતા હિન્દુ સંગઠનની જે પણ રણનીતિ હશે તેને સત્ય હિંસા પર બતાવવામાં આવશે. આપ નિહાળતા રહો સત્ય હિંસા.
જય માતાજી. સંજય ભગત, ઉપાધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ. બહુ ખૂબ જ ખૂબ જ દુઃખદ ઘટના. આપણે પંદર દિવસ પહેલા બધા ભેગા થયા હતા અને અહીંયા જ વાત કરી હતી અને તે તે સમયે પ્રશાસને સહકાર આપવાની વાત કરી હતી એસપી સાહેબે. પહેલા દિવસે બહુ સારી રીતે બહુ પ્રેમથી બધા આયોજકે સહકાર આપ્યો હતો. બીજા દિવસે પણ બહુ શાંતિથી કાર્ય ચાલતું હતું અને સ્વયંસેવકો જ્યારે પટેલિયા સાહેબ અને સરવૈયા સાહેબના કહેવાથી સાંઈ ગરબા મંડળથી દૂર જતા હતા, એવા સમયે રાય સાહેબે આવીને એમને જે લાઠીચાર્જ કર્યો અને એમનું તિલક ભૂંસ્યું અને એટલા શબ્દો કે જે મારાથી અહીંયા બોલી નથી શકાતા, પણ એના લીધે ખૂબ જ આહત થયો છે હિન્દુ સમાજ. આખો નવસારીનો હિન્દુ સમાજ આહત છે અને એનું પરિણામ આજે આપણે જોયું છે. મોટી સંખ્યામાં આટલા વરસતા વરસાદ અને વાવાઝોડામાં પણ લોકો આવેદન આપવા માટે આવ્યા હતા. રાય સાહેબ છેલ્લા દોઢ વર્ષથી હિન્દુ સંગઠનોની વિરોધ ચાલે છે. આ બનાવ બન્યો તે દિવસે રાતે મને વોટ્સએપ કોલ ઉપર એવું કીધું હતું એમણે કે તને કાલે જો તું પોલીસ સ્ટેશનમાં આવીશ આ લોકો માટે તો હું જાતે મારીશ, એવી ધમકી આપી હતી. એ તદુપરાંત એમણે મને એવું કીધું હતું કે હું ફ્યુઝન ગરબાવાળા પાસે તમારી વિરુદ્ધ ફરિયાદ લઉં છું કે તમે જબરજસ્તી સ્ટેજ પર ગયા હતા. અમને ફ્યુઝનના આયોજકો હાથ જોડીને વિનંતી કરીને ના કહેવા છતાં ગરબાના સ્ટેજ ઉપર લઈ ગયા હતા. એક મિનિટ ઉભા રહ્યા હતા, અમે કોઈ પણ ભાષણ પણ નથી આપ્યું. અને તમે જો કે બારડોલી, આ બાજુમાં એના સુરત, બધી જ જગ્યાએ ગરબાના પંડાલોના સ્ટેજ ઉપરથી બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને બીજા હિન્દુ સંગઠનો ભાષણ કરે છે હિન્દુ હિન્દુ હિન્દુઓની તરફેણના. અમે એવું કશું ઉગ્ર વાત પણ નથી કરી. અને અમારા બજરંગ દળના સંયોજકને નામ પૂછીને માર્યો કે તું તો લોકેશ સોની છે ને બજરંગ દળ વાળો, એટલે એમને શું વાંધો છે અમારી સામે? મને અને ફ્યુઝનવાળા પાસે અમારી વિરુદ્ધ ખોટી ફરિયાદ લેવી, આજ સાંઈ ગરબાવાળાને જબરજસ્તી ફરિયાદ આપવા માટે દબાણ કરવું, આ કઈ રીતનું કામ ચાલે છે? નવસારીમાં હું હિન્દુએ બોલવાનું નથી, હિન્દુએ દબાયેલા જ રહેવાનું છે. અમારે કઈ બી વાંક ગુનો હોય, મેં રાય સાહેબને તે દિવસે પણ કીધું હતું કે અમારા હિન્દુ સંગઠનના યુવકોએ જો કાયદો હાથમાં લીધો હોય તો કાયદાસરની કાર્યવાહી કરજો. આ કાયદામાં આવે છે કે શાંતિપૂર્ણ રીતે વાત કરીને કદાચ ઉગ્ર બોલાચાલી થાય એ કઈ ગુનો છે બોલાચાલી થવી એ? અને તેના પર તમારે લાઠીચાર્જ કરવાનો અને મને ધમકી આપવાની, બીજા હિન્દુ સંગઠનોના આગેવાનોના નામ લઈને ધમકી આપવાની, આ કયા કયા કાં જીવીએ છે? કાં નવસારી બીજા કશે આવ્યું છે કે ગુજરાતમાં જ છે? આ મોદીજીનું, અમિત શાહનું ગુજરાત છે કે શું છે આ? અમને ખરેખર બહુ ભયંકર દુઃખ છે અને અમને ત્વરિતપણે ફરજમાંથી નિલંબિત કરવાની માંગ કરું છું. જય શ્રી રામ.